મહુવા નજીકનું મોટા ખુટવડા ગામ કોંગ્રેસ મુક્ત થયું છે. 500થી વધારે મુખ્ય કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. આ મુખ્ય કાર્યમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ આરસી મકવાણાના માર્ગદર્શન નીચે તો મહુવાના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, તો કેશુભાઈ નાકરાણી અને જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાનીના અથાગ પ્રયત્નથી આ કાર્યકરો તમામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. મહુવાનું મોટા ખુટવડા ગામ થયું કોંગ્રેસ મુક્ત. 500થી વધારે કોંગ્રેસી કાર્યકરોએ વિવિધ અગ્રણીઓના હસ્તે કેસરીયો ખેસ ધારણ કર્યો. લોકસભાની ચૂંટણીને લઈ પ્રચાર પ્રસારનો ધમધમાટ વર્તાઈ રહ્યો છે, ત્યારે પોતાના પક્ષોથી નારાજગી સાથે કાર્યકરો પોતાનો પક્ષ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે મહુવાના મોટા ખુટવડા ગામે 500થી વધારે કોંગ્રેસી કાર્યકરોએ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. મહુવાના મોટા ખુટવડા જિલ્લા પંચાયત બેઠક દશરથભાઈ જાનીની વર્ચસ્વવાળી બેઠક છે. તેમાં તેઓ જિલ્લા પંચાયત બેઠક પર વિજેતા બની બાંધકામ સમિતિના હાલ ચેરમેન છે. દશરથભાઈ જાનીના અથાગ પ્રયત્નથી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આરસી મકવાણાની સૂચના અને સૂચનથી તો મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને ગારિયાધારના પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણીની વિશેષ ઉપસ્થિતિમાં અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના હસ્તે મોટા ખુટવડા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના મુખ્ય કહેવાતા 500થી વધારે કોંગ્રેસી કાર્યકરોએ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. આ મોટા ખુટવડા અને આજુબાજુનો ગ્રામ્ય વિસ્તાર કોંગ્રેસ મુક્ત થયો છે અને 500થી વધારે મુખ્ય કાર્યકરોએ કેસરીયો ખેસ ધારણ કરી વિકાસના રંગે રંગાઈ ચૂક્યા છે. ટૂંકમાં આ મોટા ખુટવડા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના જે 500થી વધારે મુખ્ય કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, તેમાં જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આરસી મકવાણાના માર્ગદર્શન નીચે તો મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને કેશુભાઈ નાકરાણીની ઉપસ્થિતિમાં તો જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાનીના અથાગ પ્રયત્નથી મોટા ખુટવડા કોંગ્રેસ મુક્ત બન્યું છે અને સમગ્ર ખુટવડા પંથક કેસરિયા રંગે રંગાઈ ચૂક્યું છે. હવે વિકાસની દોટમાં મોટા ખુટવડા પણ જોડાયું છે. આ કાર્યક્રમમાં મહુવા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મોહનભાઈ મકવાણા, મહુવા માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર જીતુભાઈ જાની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો. મહુવા શહેરની એકદમ મધ્યમાં.